નમસ્કાર મિત્રો, હું વિવેક કલોલા આપ સર્વેનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે જે પાછલા વિડીયો લેક્ચરમાં ટુબીના રૂપ જોયા હતા, બરાબર છે, વર્તમાન કાળ હોય, ભૂતકાળ હોય કે ભવિષ્યકાળ હોય, બરાબર છે, એ ટુબીના રૂપનો ઉપયોગ, બરાબર છે, જે આપણા ઇંગ્લિશમાં વપરાતા જે મુખ્ય સર્વનામો છે, મુખ્ય સર્વનામો એટલે કે I, we, you, they, he, she અને ઇટ, આ બધાની સાથે, બરાબર, જે તે કાળના ટુબીના રૂપનો ઉપયોગ કેવી રીતે થાય છે તેની ચર્ચા વિડીયોની અંદર આપણે કરવાના છીએ. મિત્રો, હું જાણું છું અને તમે બધા પણ જાણો છો કે રેવન્યુ તલાટીની એક્ઝામ છે એ આવી ગઈ છે. મિત્રો, ઇંગ્લિશ, બરાબર છે, હું તમને અહીંયા પાયાથી શીખડાવું છું, બરાબર છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેને બેઝિક કંઈ જ ખબર નથી, બરાબર છે, પણ હું તમને ગેરંટી આપું છું કે તમે આ બેઝિક શીખી લેશો ને, બરાબર છે, તો પણ ઇંગ્લિશના જે 20 માર્ક છે પ્રિલિમ્સમાં, એમાંથી તમે આરામથી 5થી 7 માર્ક્સ તો મેળવી જ લેશો. અને આપણી સિરીઝ સાથે પણ જોડાયેલા રહેજો, જેથી કરીને તમને પ્રો સુધી, બરાબર છે, કે હાઈ લેવલનું ઇંગ્લિશ પણ શીખવા મળી રહે. તો ચાલો જોઈએ મિત્રો, સૌપ્રથમ તો આપણે એ જોશું, બરાબર છે, કે જે આ સર્વનામો છે, બરાબર છે, એ શેમાં હોય, બરાબર છે. તો કે એક તો એ સર્વનામો એક વચનમાં હોય, બીજા શેમાં હોય? તો કે બહુવચનમાં હોય, બરાબર છે. જો મિત્રો, આ પણ યાદ રાખજો કે ઇંગ્લિશમાં એક વચન, જેમ ગુજરાતીમાં પણ એક વચન અને બહુવચન આવે તેવી જ રીતે ઇંગ્લિશમાં પણ એક વચન અને બહુવચન આવે. ઇંગ્લિશમાં આને શું કહેવામાં આવે છે? તો કે સિંગ્યુલર કહેવામાં આવે છે. બહુવચન ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? તો કે પ્લુરલ કહેવામાં આવે છે. ક્લિયર છે મિત્રો? બીજી એક વસ્તુ કે ઇંગ્લિશની અંદર ત્રણ પુરુષો હોય છે. કેટલા પુરુષો હોય છે? તો કે ત્રણ. ક્યાં ક્યાં જોવો જોઈએ તો કે એક હોય છે પ્રથમ પુરુષ, એક હોય છે બીજો પુરુષ અને એક હોય છે ત્રીજો પુરુષ, બરાબર છે મિત્રો. હવે તમને આશ્ચર્ય થશે કે પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ એટલે શું? મિત્રો, આ ક્યાંય એક્ઝામમાં પૂછાતું નથી, પરંતુ તમને આની ડેફિનેશન આવડવી જોઈએ. પ્રથમ પુરુષ એટલે શું? તો કે જે બોલે છે. મિત્રો, અહીં હું બોલું છું એટલે કે હું પ્રથમ પુરુષ કહેવાય. બીજો પુરુષ એટલે શું? તો કે સાંભળનાર, જે સાંભળે છે. અહીં તમે સાંભળો છો, બરાબર છે, તો તમે બીજો પુરુષ થયા. અને ત્રીજો પુરુષ એટલે તો કે જેની વાત થાય છે. અહીં વાત શેની થાય છે? ઇંગ્લિશની, ઇંગ્લિશ ગ્રામરની વાત થાય છે. ટૂંકમાં જે તે વ્યક્તિની વાત થતી હોય તેને ત્રીજો પુરુષ કહેવામાં આવે છે. ક્લિયર છે મિત્રો? હવે જોવો જોઈએ કે પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ આ એકવચનમાં પણ હોય અને બહુવચનમાં પણ હોય છે, બરાબર છે. હવે પ્રથમ પુરુષ એકવચન એટલે શું? તો કે આઈ. બીજો પુરુષ એકવચન એટલે શું? તો કે યુ. અને ત્રીજો પુરુષ એકવચન એટલે શું? તો કે હી, શી અને ઇટ, બરાબર છે મિત્રો. હવે જોવો જોઈએ કે આઈ, આની યાદ કેવી રીતે રખાય, બરાબર છે. આ ડાયરેક્ટ ન મૂકી દેવાય, બરાબર. યાદ કેવી રીતે રખાય? તો કે આઈનું બહુવચન છે એ થાય છે વી, બરાબર? યુનું બહુવચન તો કે યુ જ રહે છે અને આ જે હી, શી, ઈટ છે આનું બહુવચન થાય છે ધે. હવે ખાસ વાત બીજી મિત્રો, બરાબર છે, કે આ દરેક જે મુખ્ય સર્વનામો છે, સર્વનામ એટલે શું, બરાબર છે? જો સર્વનામ એટલે શું, બરાબર, એ તમને ખબર ન હોય તો મિત્રો આપણે યુટ્યુબ ચેનલ ઉપર ઓલરેડી એક પાર્ટ ઓફ સ્પીચ જ્યાંથી ઇંગ્લિશની શરૂઆત થાય છે, બરાબર, એનો વિડીયો આપણે ઓલરેડી મૂકેલો છે, જોઈ લેજો એટલે તમને દરેક ડાઉટ છે એ ક્લિયર થઈ જશે. પણ અહીં પણ હું તમારો ડાઉટ ક્લિયર કરી દઉં કે સર્વનામ એટલે શું? તો કે નામના બદલે જે વપરાય એને સર્વનામ કહેવાય, બરાબર છે? જે નાઉનને એટલે કે નામને રિપ્લેસ કરે તેને સર્વનામ કહેવામાં આવે છે. મિત્રો, આ દરેક જે સર્વનામ છે આનું ગુજરાતી પણ તમને આવડવું જોઈએ, બરાબર છે? ઘણાને આ ન આવડતું હોય, બરાબર છે? જે એક સારા લેવલ સુધી પહોંચેલા છે તેમને આનું ગુજરાતી આવડતું જ હશે. જોવો જોઈએ, આઈ, આઈ એટલે થાય હું, બરાબર? યુ એટલે થાય તમે અથવા તું અને હી, શી, ઈટ આ ત્રણેયનું ગુજરાતી થાય તે. વી, મિત્રો, આનું ગુજરાતી થાય છે અમે. સેમ વસ્તુ યુનું ગુજરાતી તમે અથવા તું, બરાબર? અને ધેય, બરાબર છે, આનું ગુજરાતી થાય છે તેઓ, બરાબર છે મિત્રો? તો આનું ગુજરાતી પણ તમારે યાદ રાખવાનું છે. હવે મિત્રો, મેં તમને એમ કહ્યું શરૂઆતમાં કે બરાબર જે આપણે સહાયકારક ક્રિયાપદો જોયા છે જે તે કાળના, બરાબર છે, તો એ ટુ બીના રૂપનો યુઝ, બરાબર છે, આ સર્વનામની સાથે કેવી રીતે થાય છે તે આપણે જોવાનું છે. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે જે વર્તમાન કાળના ટુ બીના રૂપ છે તેનો ઉપયોગ આ સર્વનામ સાથે જોવાના છીએ, બરાબર? વર્તમાન કાળના કેટલા ટુ બીના રૂપ હતા? તો કે ત્રણ. કયા કયા મિત્રો હતા ટુ બીના રૂપ ત્રણ, બરાબર છે? તો જોવો જોઈએ, એક હતું એમ, is, R, બરાબર છે? બીજું હતું ડુ અને ડઝ અને ત્રીજું શું હતું? તો કે હેવ અને હેઝ, બરાબર છે, બરાબર છે મિત્રો? તો આ ત્રણે ત્રણ જે ટુ બીના રૂપ છે, બરાબર, એનો યુઝ આપણે આ સર્વનામ સાથે કરવાનો છે. જોવો જોઈએ મિત્રો કે જ્યારે પણ, બરાબર, આઈ છે તો એમાં પહેલાં આપણે આ ટુ બીના રૂપ લેશું, એમ, ઇઝ અને આર. તો આઈ સાથે મિત્રો, બરાબર છે, હંમેશા શું લાગશે? તો કે આઈ સાથે હંમેશા લાગશે એમ, બરાબર છે? આનું એક્ઝામ્પલ પણ હમણાં જ આપીશ, પણ પહેલાં કેવી રીતે આ ત્રણે ત્રણનો યુઝ થાય છે તે જોઈ લઈએ. આઈ સાથે લાગશે એમ, યુ સાથે લાગશે આર, બરાબર છે? વી સાથે, આ બહુવચનમાં છે, આર પણ બહુવચન કહેવાય, તો વી સાથે લાગશે are, you સાથે લાગશે આર અને ધે સાથે પણ લાગશે આર. આ હી, શી, ઈટ આ ત્રણેય સાથે ઇઝ લાગશે. શું લાગશે મિત્રો? ઇઝ લાગશે, બરાબર છે? હવે જોવો જોઈએ, હવે લેશું ડુ અને ડઝ. માત્ર મિત્રો ત્રીજો પુરુષ એકવચન, ત્રીજો પુરુષ એકવચન એટલે શું? તો કે હી, શી અને ઈટ, આ ત્રણેયની સાથે ડઝ લાગશે. શું લાગશે? ડઝ લાગશે. બાકી બધાય સાથે ડુ લાગશે. શું? બાકી બધાય સાથે શું લાગશે? તો કે ડુ લાગશે.
બરાબર છે મિત્રો? હવે વધ્યું હેવ અને હેઝ. માત્ર ત્રીજા પુરુષ એક વચનમાં જ, એટલે કે હી, શી અને ઈટમાં જ હેઝ લાગે. શેમાં? તો કે હી, શી અને ઈટમાં જ હેઝ લાગે. બાકી બધી જગ્યાએ શું લાગશે? તો કે હેવ લાગશે. બરાબર છે? બાકી બધી જગ્યાએ શું લાગશે? તો કે હેવ લાગશે. બરાબર છે મિત્રો? રેડી? તો હવે જોવો જોઈએ મિત્રો, આઈ સાથે હંમેશા શું લાગે? એમ લાગે. બરાબર છે? યુ સાથે શું લાગે? આર લાગે. હી, શી, ઈટમાં જ ઇઝ લાગે. તેવી જ રીતે વી, યુ અને ધે સાથે પણ શું લાગશે? આર લાગશે. તેવી જ રીતે હી, શી, ઈટમાં જ ડઝ લાગે, બાકી બધી જગ્યાએ ડુ લાગશે. બરાબર છે? અને માત્ર હી, શી, ઈટ એટલે કે ત્રીજો પુરુષ એક વચનમાં જ હેઝ લાગશે, બાકી બધી જગ્યાએ હેવ લાગશે. બરાબર છે મિત્રો? હવે આનો યુઝ કેવી રીતે થાય છે અને એક્ઝામમાં કેવી રીતે પૂછાય? બરાબર છે મિત્રો? હવે અહીંયા જોવો જોઈએ, હું તમને એમ કહું કે હું વિદ્યાર્થી છું. બરાબર છે? હું એટલે તો કે આઈ. બરાબર છે? છું એટલે, બરાબર છે, જે પાછલો પ્રીવિયસ લેક્ચર હતો એની અંદર મેં તમને આનું ગુજરાતી યાદ રાખવાનું કીધું હતું. એમ એટલે છું, તો હું વિદ્યાર્થી છું તો I am a student. તમે વિદ્યાર્થી છો તો you are a student. તે વિદ્યાર્થી છે તો he is a student. અમે વિદ્યાર્થીઓ છીએ, we are student. તેઓ વિદ્યાર્થીઓ છે, they are students. બરાબર છે મિત્રો? હવે માની લ્યો કે, બરાબર છે, કે તમારી પાસે કંઈક છે. હવે હું તમને એમ કહું કે મારી પાસે એક કાર છે. બરાબર છે? તો જ્યારે પણ, બરાબર, મારી પાસે કંઈક છે, બીજાની પાસે કંઈક છે, કોઈની પાસે કંઈક છે, માલિકી બતાવવાની આવે ત્યારે હેવ અને હેઝનો જ યુઝ થાય છે. બરાબર છે? જેમ કે હું એમ કહું કે મારી પાસે કાર છે તો I have a car. મારી પાસે પેન છે, I have a pen. મારી પાસે એક નવી બુક છે, I have a new book. બરાબર છે? રવિ પાસે એક બુક છે, બરાબર, રવિ, તો રવિ શેમાં આવે? તો કે રવિ આવે હીમાં. તો હી સાથે શું લાગે? હેવ નો લાગે. હી સાથે શું લાગે? હેઝ લાગે. બરાબર છે? તો Ravi has a book. Clear છે મિત્રો? હું એમ કહું સીમા પાસે એક બુક છે, તો સીમા શેમાં આવે? ગર્લમાં આવે. બરાબર છે? તો Seema has a book. હવે એક વસ્તુ આ પણ યાદ રાખી લ્યો, હી છે, બરાબર છે, એ પુરુષો માટે, ફોર બોયઝ, બરાબર છે, હી એના માટે વપરાય છે. સી ફોર ગર્લ્સ, એટલે કે સી છે એ છોકરીઓ માટે વપરાય છે. અને આ જે ઈટ છે એ નાન્યતર જાતિ, નાન્યતર જાતિ એટલે વૃક્ષ થઈ ગયું, પ્રાણી થઈ ગયા, પક્ષીઓ થઈ ગયા, ટૂંકમાં એવી વસ્તુઓ જે નિર્જીવ છે, બરાબર છે, તેના માટે પણ વપરાય છે અને પ્રાણીઓ માટે પણ આ ઈટનો યુઝ થાય છે. બરાબર છે મિત્રો? હવે વધ્યો ડુ અને ડઝ. બરાબર છે? આ એક વસ્તુ હંમેશા યાદ રાખજો મિત્રો, બરાબર છે, કે સાદા વર્તમાન કાળમાં, હું તમને નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જ્યારે ટેન્સ ચાલુ કરીશ, બરાબર, ત્યારે પણ કહીશ જ, પણ અત્યારે પણ તમને કહી દઉં કે સાદા વર્તમાન કાળમાં સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં જ ડુ અને ડઝનો યુઝ થાય છે. અને ડુ અને ડઝનો યુઝ ક્યારે થાય? તો કે તમને બધાને ખબર છે, બરાબર, તમે જેટલા પણ ટેન્સીસ ભણશો ને, બરાબર છે, એમાં ત્રણ પ્રકારની વાક્ય રચના આવે: હકાર, નકાર અને પ્રશ્નાર્થ, બરાબર છે. તો એ વાક્ય રચનાઓમાં માત્ર નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં જ ડુ અને ડઝનો યુઝ થાય છે. ક્લિયર છે મિત્રો? આટલી વસ્તુ છે એ તમારે યાદ રાખવાની છે, બરાબર છે. તો આ એક વચનના ટૂંકમાં પુરુષો છે, આ બહુવચનના છે, બરાબર. એક બીજી વસ્તુ, બરાબર, આ વર્તમાન કાળના ટુબીના રૂપ આપણે જોઈએ, બરાબર છે મિત્રો. જ્યારે પણ એક્ઝામની અંદર કે ગમે ત્યાં કોઈ પણ વાક્ય આપેલું હોય, બરાબર, અને તમે એનું ગુજરાતી કરો, બરાબર, અને છેલ્લે છત્રીનો છ આવે, શું આવે? છત્રીનો છ, ત્યારે હંમેશા યાદ રાખજો કે એ વાક્ય, બરાબર છે, વર્તમાન કાળનું જ હશે. પછી સાદો વર્તમાન કાળ હોય તોય ભલે, ચાલુ વર્તમાન કાળ હોય તોય ભલે, પૂર્ણ વર્તમાન કાળ હોય તોય ભલે, અને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ હોય તો પણ ભલે. તો મિત્રો, અહીં આપણે જે વર્તમાન કાળ, ટૂંકમાં મેઇન ટેન્સ છે, બરાબર, પ્રેઝન્ટ ટેન્સ, એના જે ત્રણ ટુબીના રૂપ છે, બરાબર, એનો યુઝ આપણે સર્વનામો સાથે કેવી રીતે કરી શકીએ તેની ચર્ચા કરી, બરાબર છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે જે ભૂતકાળ છે, બરાબર, ભૂતકાળના જે ટુબીના રૂપ છે, વોઝ, વર, did અને હેડ, બરાબર છે, એનો ઉપયોગ આ સર્વનામની સાથે કેવી રીતે થાય છે તેની ચર્ચા કરવાના છીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય, મહેનત ગમી હોય, બરાબર છે, તો એક લાઇક જરૂર કરી દેજો. અને હા, રેવન્યુ તલાટીની જે એક્ઝામ છે, બરાબર છે, એની પ્રિપેરેશન પણ આપણે સ્ટાર્ટ કરાવી દીધી છે, બરાબર. તો તમારા મિત્ર મંડળની અંદર કોઈ પણ, બરાબર છે, આ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યો હોય તો એમને આ લિંક જરૂર શેર કરજો, બરાબર છે. અને ચેનલ ઉપર નવા હોય, બરાબર છે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભગવાન તમારું ભલું કરે, આપનો દિવસ શુભ રહે.